લગભગ આઠ નવ ને એટલા લીંદી વાળા.
લ્યો, આવડતું નથી બોલતા, કે ભણવા ગઈ છે કે નહીં ગયો હોય હું.
જય માતાજી અને રામ રામ બધાને. તો જો અત્યારે તો આપણે કાંઈ જે વાડીએ ગયા નથી અને ઘરેથી વલોગ સ્ટાર્ટ કર્યો છે. તો જે રીતુલ જો સૂતો છે અને હવે એને ઉઠવાની તૈયારી હાલે છે. રીતુલ ઉઠવું નથી? જો અત્યારે તો સાડા સાત વાગવા આવ્યા છે, હવે એને ઉઠવાનું મન થાય છે. અને જે જાનવીન પપ્પા ઉઠીને ગયા છે અને એને જે પથારી તો આપણે ઉપાડવાની બાકી છે. અને હવે અત્યારે આપણે જો હવે વાડીએ જવાની તૈયારી હાલે છે, તો વાડીનું બધું ભેગું કરી વાળવી અને પછી આપણે વાડીએ જાવી. હજે તો જો જાનવી પપ્પા જે શિરાવા બેઠા છે અને સા પાણી પીવે છે. જો અત્યારે તો જે શિરાવે છે.
રામ રામ ને જય માતાજી બધાને. તો જો હાલો બધા પેલા શિરાવા. જો આજે તો આપણે ઉઠીને તરત શિરાવા બેસી ગયા. જો ઘી હે, સા હે, આમાં દહીં છે, આમાં દહીં હે, સા, ઘી, આવું બધું છે શિરામણમાં. હાલો બધા શિરાવા. આજે તો જો આપણે ઘીરે જ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે પછી આપણે વાડીએ થઈ જાય છે મોડું, અને આજે આપણે ઘીરે વહેલા ઉઠી ગયા હતા તો ઘીરે વ્લોગ બનાવ્યો. તો વિડીયો અમારા આગળ જોજો મિત્રો, વિડીયો પૂરો જોજો અને એટલે અમને સપોર્ટ કરજો.
સારું હાલો તે સારું હાલો સિરાઈ લ્યો, પછી વાડીએ જવાનું છે ને.
હા
હા તે સિરાઈ લ્યો.
આપણે જો અત્યારે વાડીએ આવતા રહ્યા છે અને આજ તો મોટા ભાઈની તો વાડીએ ને વાડીએ રોકાણા હતા, કેમ કે મારા બાપુ ગયા છે બગદાણા. આજ પૂનમ છે એટલે બગદાણા ગયા છે. દર પૂનમે બગદાણા જાય એટલે પછી વાડીએ તો કોઈ હોય નહીં, એટલે પછી મારા બાપુ દરરોજ હોય તો એ વયા જાય બગદાણા, એટલે મોટા ભાઈની વાડીએ રોકાણા હતા. આજ ઋષિકા, નવલ ને મારા ભાભીની બધા વાડીએ રોકાણા હતા. જો એ વાડીએ એમ આવ્યા કા જો ઋષિકાની જો આ નવલ ને બે ગુલાબ તોડે તોડે રખડે છે, રમે છે. ઋષિકા વાડીએ રોકાણી તું આજ? હે, અને મજા આવી? નવલ તું વાડીએ રોકાણો તો?
હા,
ટાઈટ કેવી હતી વાડીએ?
બહુ હતી.
બહુ હતી.
હા
હવે અત્યારે ઘીરે વી જવાનું હોય ને, ભણવા જવાનું હોય કે નહીં?
હા.
હાલો તે ભણવા જવું હોય ને, લેસન ને એવું બધું થઈ ગયું છે.
હા હા.
ચાલો પછી ઠેલા ને એવું ક્યાં ઘીરે વીએ ગયા?
હા
હા તે વાંધો નહીં, સાંજે ઘીરે બાર ને ઠેલો દઈ દીધો તો ઠીક.
હા.
તો હાલો ઘીરે વિયા જાય, તાર મમ્મીની ઢોર ને એવું દોઈ લે ને પછી જાય હો.
એવો.
હાલો તો આજ તો આપણે જસદણ જવાનું કામે, તો આજ તો આપણે કારખાનાનો પણ વલોગ ઉતારશું થોડોક, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. કારખાનામાં અમારે કેટલા કારીગરો આવવા માંડ્યા છે કામે, બધો આપણે વલોગ આજ બનાવીશું, તો વિડીયોમાં અંત સુધી બનાવી રહીજો. અત્યારે તો આપણે હીરા ઘાવા માંડ્યા છે, તળિયાના હીરા ઘાવી છે. તો આ અમારું કારખાનું, અને હમણાં હાંજ પડે એટલે આપણે પાછું વાડીએ નહીં જવાનું, પછી ઘરે જવાનું. અત્યારે જો આપણે કારખાનેથી નીકળી ગયા છે અને વાડીએ જ આવી છે. તો હવે આપણે વાડીએ જઈને પછી મળીશું, વિડીયોમાં આગળ બના રહીજો. તો અત્યારે તો આપણે વિછિયા રોડે થઈને આપણે આપણે વાડીએ જવાનું હોય તો વિછિયા રોડે હાલ્યા જતા, તો એમ થયું કે જો આ કેનલ બાખલવડના તળાવની કેનલ તમને બતાવું. જો આ આલણ સાગર ડેમ છે બાખલવડ, બહુ મોટું ડેમ છે. ત્યાંથી જો આ પાણી આવે છે ને આ ગઢડિયાની બાજુ બધા વિસ્તારમાં જાય. આ કેનાલ છે, આ બાખલવડથી પાણી આવે છે. કોઈને ઘઉં કોઈ જીરું ને એવું વાવેતર કર્યું હોય એમાં બધી પાણી જાય, પાણી પાય છે એટલા માટે પાણી છોડે. જો અત્યારે આપણે વાડીએ આવતા રહ્યા છીએ કામેથી, અને અહીંયા તો જો જાની મમ્મી જો ઢોર પાસે હતી, આપણે અહીંયા આવ્યા કા જો જાની મમ્મી ઢોર
અમે બે આટો મારવા અહીં આવ્યા હતા, તે કીધું હારો હાલો હેલા જવી.
એ કે હાલો આંટો મારવા જવું છે, એ કે હાલો આંટો મારવા જવું છે, તો આંટો મારવા આવ્યા છે ઢોર બાજુ. જો નીણ ને એવું બધું, હવે ઢોર ને એવું દોઈને પછી નાખવાની છે
હવે દોઈને પછી હજી ખોળ દીશું ને પછી નેણ ને એવું નાખશું. હજી તો આપણે અંદર બાંધવાના છે.
ને ફરજામાં ઢોર અંદર બાંધવાના છે ટાઈટના. અને આજ તે કામ શું કર્યું?
જીરું લીંદતા હતા તઈ લગભગ આઠ નવ ને એટલા લીંદી વાળા.
જીરું લીંદતા કેટલા કેરા લીંદે? લ્યો આવડતું નથી બોલતા, કે ભણવા ગઈ છે કે નહીં ગયો હોય શું ખબર.
આટલું ભણીશો કેટલું તઈ તમારે જેટલું તમારે જેટલું તમે આઠ નો ભીડા.
આઠ ધોરણ ભણી હોય, હું હાથ જ ભણ્યો હો.
ઠીક એવું છે તો તમારે કરતા તમે એક આગળ છો.
હા
એમ તો આઠમું આટલા કસ તમારે કરતા તું આગળ છો.
તો તું હારી લે, તો
એમ તો આજ મેં કપડાં કેટલાય ધોયા હો, જો હમાણા ને ત્યાં જાળીએ કેટલાય હુકીવા હતા.
કપડા હોત ને જાળીએ જો જાની કોટ ને એનો કોટ બધું સુકાય છે.
તમારો કોટ જ નતો, તમારે ધોઈ નાખવાનો હતો, પણ તમે આજ કામે વી ગયા હતા એટલે તમારો કોટ નતો આજ.
મારો કોટ હવે શનિવારે ધોવાનો, શનિવારે ધોઈ નાખજે.
શનિવારે હું હું તો કાલ જ ધોઈ નાખું, તમે મૂકતા જાવ તો.
ના ના પછી કાલે તો હું મારે ટાઈટનું ઠરવું,
એક દીત નહીં હાલે, ટાઈટ હોય જેવું ઓછી નથી.
ક્યાંય ઓછી નથી ટાઈટ, ટાઈટ ઘણી પડવા માંડી છે.
ઠેક સારું હાલો, તે મારે હવે રાંધવાનું ટાણું થઈ ગયું છે, હું રાંધવા મળું હવે.
તમે રાંધવા પછી ઢોર દોવાનું ટાણું થઈ જશે ને,
હા.
તમે રાંધવા જા હવે. અત્યારે જો આપણે આ ખડવાળું કટકું હતું એમાં જો કાલ ભોથા ને એવું બધું હતું, એ ભોથા ને એવું બધું વીણી લીધું છે સનિયાળો લઈને. જો આમાં ભોથા ને એવું બધું હતું કાલ, એ બધું વીણી લીધું છે. અને અહીંયા તો જો ઝીણકોભાઈની જો આવતા હોય એવું લાગે છે મોટરસાઇકલ લઈને.
કેવલો ને બધા જો મારા ભાઈ બહેન બધા જો એ તો બાય બાય કરે છે. એ અહીંયા જો આવી છીએ, ઊભા રહી છીએ. જો મોટરસાઇકલ ઊભું રાખ્યું છે. હું લઈને આવ્યા? ક્યારબો ફૂટલો હે કે તોડી નાખ્યો હે? દવા પાવા લઈ ગયો તો છે. એ કેરબો દવા પાવા લઈ ગયો તો જીરામાં, એમાં દવા નાખીને પછી પાણી હારે પાવા હાટું લઈ ગયો તો.
એ લીલો હુકારો કહેવાય, એ હારો ન થાય, લંઘાઈ ગયેલો હોય.
અંદરથી ખવાઈ ગયું.
પછી એ જ કહું, જમીનમાંથી જ લીલો હુકારો પેદા થાય. તો એને ગોળે જ ઓલું હતું હતું.
એટલે જ બીક લાગે છે.
બીવા ન હોય હવે.
આજે તો જો પૂનમ થઈ ગઈ છે અને મારા બાપુ ગયા છે બગદાણા, અને એ તો બગદાણા મજા કરતા હશે, એ નાડાવાળા બેસતા હશે અને કોઈ સેવાઓ કરતા હશે. અને આજ તો જો પૂનમ છે તો જો સાંજો કેવો મસ્તનો દેખાણો છે. જો તો ઝૂમ કરીને તમને બતાવું કેવો મસ્ત દેખાય છે. આખો સાંદો હે, પૂનમ હોય તેથી આખો સાંદો ઉગે. અને હવે જો આપણે ઘરે જવાની તૈયારી હાલે છે. તો અત્યારે જો આપણે વાળું કરવા બેસી ગયા એવી અને સેવ ટમેટાનું ને એવું બધું શાક બનાવ્યું છે જાની મમ્મીએ. આ સેવ ટમેટાનું શાક છે, આ દૂધ છે, આ રોટલી છે ઘઉંની. અને આ તો બધા નવલ ને બધા જો જાનવી ને બધા બેસી ગયા જમવા વાળું કરવા.
આલ્યો તમારે ગળ જોતો હતો ને.
જો મારા બા ને બધા, બાને શાક તો હજી નથી થયું. બા
મારે નથી ખાવું.
સેવ ટમેટાનું શાક તમને નથી ભાવતું?
હમ.
તો બાને સેવ ટમેટાનું શાક નથી ભાવતું એટલે એ નહીં ખાય, એટલે શાક નહીં ખાય. અને રીતુલ જો અહીંયા કાંઈક નખરા કરવા ગયો છે ને મમ્મી પાસે આખો દી હોય નહીં ઘીરે એટલે.
તારે કેમ નથી બંધ થાય? આ મારે કીધું નથી થતું, ઈ તારે કીધું બંધ થાય.
અને રીતુલ ને એ તો આજ ઘીરે હતા અને આજ તો જો ઋષિકાંત નવલ બે ઘીરે છે, નકર તો કાલે તો વાડીએ રોકાણા કા નવલ?
હા.
આજ એને પપ્પાની વાડીએ રોકાણા ને આ બે જો અહીં ઘીરે છે.
કૃષ્ણ એમ તો હોય નહીં એટલે રોકાણ.
અને હવે જો મીંડા છે વાળું કરવા, તો હાલો બધા વાળું કરવા, હાલો બધા.
જાનવી, તારે શાક લેવાનું છે? હાલો બધા વાળું કરવા. તો જો અમે તો વાળું કરવા બેસી ગયા છીએ અત્યારે. શાક આપવું?
આજનો વિડીયો જો મેં અહીંયા પૂરો કરવી છે. તો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળશું કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.